કે દહન માટે હવા જરૂરી છે. દહન એટલે સળગવું. હવા જે વાતાવરણમાં તમે જોઈ નથી શકતા, જે વાયુ તેનું સ્વરૂપ છે, બરાબર? તો તેના વિશે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે. તો આ પ્રવૃત્તિ કરવા માટે હું કેટલાક સાધનો લાવ્યો છું. આ જે છે તે છે, બુકની અંદર તમને એવું લખ્યું છે, કાચની ચીમની એવું લખ્યું છે. એટલે કાચની ચીમની મને ના મળી એટલે હું પ્લાસ્ટિકની ચીમની લાવ્યો, બરાબર? આ શું છે? પ્લાસ્ટિકની ચીમની છે. હવે પ્રવૃત્તિની અંદર બીજું આપણને જરૂર પડશે મીણબત્તી. શાની જરૂર પડશે? એક મીણબત્તીની જરૂર પડશે. એટલે આપણી જોડે એક મીણબત્તી છે. આ શું છે? મીણબત્તી. એટલે મીણબત્તીની એકની જરૂર પડશે તે છે. પછી આપણે મીણબત્તી સળગાવવા માટે દિવાસળી અથવા લાઇટરની જરૂર પડશે. તો હું લાઇટર લાવ્યો છું. હવે હવે તકતી જે છે આપણી જોડે ચીમની, આ જે ચીમની છે તેનો આધાર રાખવા માટે આપણે બે લાકડાના ટુકડા જોઈશે, એ લાવ્યો છું. અને બીજું, હવે બુકની અંદર તમને કાચની તકતી કીધી છે, પણ કાચની તકતી ના મળી હું બે લાકડાની તકતી લાવ્યો છું. શાની લાવ્યો છું? લાકડાની તકતી. આ પ્રયોગ કરવા માટે સૌપ્રથમ જે એક લાકડાની તકતી છે, બરાબર? આ લાકડાની તકતી તેને તમારે કોઈ ટેબલ પર સૌપ્રથમ પહેલા મૂકી દેવાની તેને, બરાબર? મૂકી દીધી. હવે જે આપણી જોડે મીણબત્તી છે તેને પછી શું કરવાનું છે? તેને સળગાવવાની છે. શું કરવાની છે? તો આપણે મીણબત્તીને સળગાવીએ છીએ હવે. અને મીણબત્તી જ્યારે સળગાવીએ ત્યારે તેની જે જ્યોત પડે ને તે તમારા તકતી પર તેને પડવા દેવાની છે. કેમ પડવા દઈશું? કેમ કે મીણબત્તીને આપણે ઊભી રાખવાની છે એટલા માટે. તો હવે આ મીણબત્તીને જ્યોત આપણે સળગાવી અને તેની જે મીણ છે તે આપણે આ તકતી પર પડવા દઈશું. જો પડી મીણ.
આ રીતે મીન પાડી પછી તમારે મીણબત્તીને આપણે ઊભી રાખવાની છે, બરાબર? આ રીતે ચલો ઊભી કરી દીધી આપણે. હવે જે આપણને આપી છે શું છે? આ ચીમની. તકતી આ કહેવાય અને આને ચીમની કહેવાય. હવે જે લાકડાનો જે બે ટુકડા છે એના આધાર સ્વરૂપે હું પેલા નીચે મૂકીશ અને તેના ઉપર આ જે આપી છે કાચની અથવા પ્લાસ્ટિકની ચીમની, તેને હું તેના ઉપર મૂકીશ. જોજો, હવે એને એ રીતે મૂકવાના આપણે કે ઉપર અને નીચે બંને બાજુથી હવા મળી રહે. શું મળી રહે? બરાબર? જો નીચેથી મળે છે હવા, નીચેથી પણ મળવાની અને ઉપરથી પણ હવા તેને મળવાની છે. હવે જુઓ, આ આ રીતે તમારી આકૃતિ છે પહેલી, એ તમારે દોરવાની રહેશે. તો ઉપરથી પણ હવા મળે છે અને નીચેથી પણ તેને હવા મળે છે. હવે તમે મીણબત્તીની જે જ્યોત છે તેનું નિરીક્ષણ કરો, ધ્યાનથી જુઓ કેમની સળગે છે. દસ સેકન્ડ પછી જોજો, મીણબત્તીની જ્યોત દસ સેકન્ડ પછી જોજો. બસ હવે જુઓ કેમની સળગે છે. સીધી, એટલે કે સ્થિર સળગે છે. વિજ્ઞાનની ભાષામાં કેવી સળગે છે? સ્થિર, બરાબર? હવે બંને બાજુથી હવા મળતેલી. હવે નીચેનો જે ભાગ છે ને તેનો બંધ કરી દઉં છું, બરાબર? નીચેનો ભાગથી હવા આપણને મળે ના મીણબત્તીને, તે રીતે તેને મૂકી દઉં છું. હવે પંદર સેકન્ડ પછી મીણબત્તીની જ્યોતને તમે જોજો શું ફેરફાર થાય છે તે તમારે મને કહેવાનું છે. નીચેથી હવા મળતી નથી, માત્ર ઉપરના ભાગમાંથી જ હવા મળે છે. જુઓ હજી મીણબત્તીની જ્યોતમાં કશો ફેરફાર જોવા મળે છે તમને? શું જોવા મળ્યું? સ્થિર નથી, અસ્થિર થઈ છે, બરાબર? એટલે કે હલનચલન અનુભવે છે એની જ્યોત. જુઓ ધ્યાનથી, પહેલા જેવી સળગતી હતી તેના કરતા હવે ઓછી સળગે છે, બરાબર? અને પાછી શું અનુભવે છે? હલનચલન, એટલે કે અસ્થિર થવા લાગી. પહેલા પહેલા જેવી સળગતી નથી. હવે માત્ર એક જ ભાગમાંથી તેને હવા મળે છે ને એટલા માટે, બરાબર? હવે જુઓ, હવે એક બાજુથી મેં હવા મળવાની બંધ કરી દીધી. હવે હવે હું કરું છું, આ તકતીનો ઉપયોગ કરીને બંને બાજુથી હવા ન મળે તે રીતે તેને આ તકતીને ગોઠવી દઉં છું. જુઓ ઉપર, હવે પંદર સેકન્ડ પછી મીણબત્તીની જ્યોતને તમે જોજો, એટલે બંને બાજુથી હવા હવા મળવાની જ્યોતને નહીં મળે. તો હવે જ્યોતમાં શું ફેરફાર થાય છે તે ધ્યાનથી જોજો. તો તમે આ પ્રવૃત્તિની અંદર જોઈ શકો છો કે મીણબત્તી સળગે છે, હવે નથી સળગતી. બંને બાજુથી હવા ન મળવાને કારણે ઓલવાઈ ગઈ. એટલા માટે કહેવાય છે કે દહન માટે શું જરૂરી છે? હવા. હવા ન હોય તો દહન થઈ શકે નહીં. કોઈ પણ કોઈ પણ વસ્તુ હોય તે સળગી શકે નહીં. હવે જોજો, હવા મળવાની બંધ થઈ ગઈ. હવે આ ઉપરની તકતી ઉઠાઈ લઉં છું. જુઓ, ઉપર કશું તમને જોવા મળે છે? ધુમાડો કશી?
હા.
તો એ જે ધુમાડો છે તે કયો વાયુ છે?
Carbon dioxide.
carbon Dioxide વાયુ છે. કયો વાયુ?
Carbon dioxide.
બરાબર. હવે આ પ્રવૃત્તિની અંદર ખબર પડી ગઈ કે દહન માટે કેમ હવા જરૂરી છે.